કાલે જ કોણે પૂછ્યું, લખીને આપ્યું તું મેં ગઈ રાત્રે, પહેલી રાત્રિ, કે શિષ્યમાં પૂરેપૂરી શ્રદ્ધા હોય પણ એના ગુરુમાં ભજન બળ ન હોય તો એ શિષ્યને ક્યાંથી પ્રેરણા મળે? પ્રશ્ન બહુ સારો હતો કે શિષ્યમાં પૂરેપૂરી શ્રદ્ધા છે પોતાના ગુરુ, પણ જેને એણે ગુરુ માન્યા છે એનામાં ભજન બળ નથી, એનામાં પ્રપંચ છે. કાં તો એની પાસે કોઈ એવી વસ્તુ છે કે એ માણસ કાં તો સારું બોલી શકે છે, કાં તો કંઈક પ્રભાવ વ્યક્તિત્વ છે પ્રભાવક, એવું કંઈ હોઈ શકે, પણ ભજન બળ બિલકુલ નથી, અનુભવ નથી. વિચારો ભયંકર દોડ્યા કરે છે, જેના વિચારો શાંત નથી થયા. ગુરુ તો એ બેઠો નથી ને જાડવા જેવો થતો નથી, એનું નામ ગુરુ. જાણે બેસી જાય એટલે જાણે આંબો બેઠો છે, વડલો બેઠો છે. સમસ્ત વિચારો અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, એ ગુરુ. તો શિષ્યમાં પૂરેપૂરી શ્રદ્ધા છે, શિષ્યનું સમર્પણ પૂરેપૂરું છે, પણ જેનો આશ્રય એણે કર્યો એનામાં ભજન નથી. તો એવા શિષ્યનું શું થાય? એવા શિષ્યને જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ગુરુ વ્યક્તિ નથી. એને વ્યક્તિત્વમાં, આ અસ્તિત્વમાંથી કોઈ બીજો ગુરુ એને ઘેરી લેશે અને ખબર નહીં પડવા દે. એટલે ગુરુ એક કેવલ વ્યક્તિના રૂપમાં નથી હોતો. આપણે ભલે વ્યક્તિના રૂપમાં જોઈએ, કારણ કે બધી મર્યાદાઓ છે, પણ એ તો પૂરી વ્યાપક, જેમ ઈશ્વર સત્તા એમ ગુરુ સત્તા સતત ઘેરી રાખે આપણને. એટલે બહુ જ અનુભવથી એમ લાગ્યા કરે છે કોઈનો હાથ, કોઈ આપણને ઘેરીને બેઠું છે, જે આપણને એકલા નથી થવા દેતું. અને આ અનુભૂતિ ત્યારે થશે જ્યારે માણસ એક ભરોસાના મુકામ ઉપર આવે, એ શિખર ઉપર ચડી જાય, પછી એના બધા જ પડાવો, દોરડા, ખીલા બધું પૂરું થઈ ગયું. એવરેસ્ટ ઉપર ચડી જાય અને પછી ક્યાં ચડવાનું?
એક ભરોસો, એક વિશ્વાસ. ગોસ્વામીજીનું બહુ બળ છે આના ઉપર. તો એ બહુ જ મહત્વનું લાગે છે કે જે માણસ ભરોસામાં પહોંચી જાય છે એ સાધનો તો પછી જગતને પ્રેરણા આપવા માટે કરે છે, એને સાધનો કરવાની જરૂર નથી. રમણ મહર્ષિ બહુ વાંચતા, શરૂઆત બહુ વાંચતા, બહુ જ ગ્રંથો વાંચતા. એને કોઈએ પૂછ્યું, એનો જવાબ બહુ સરસ, મને બહુ ગમે છે જવાબ, કે તમે તો પ્રાપ્ત થઈ ગયા છો, તમને તો મળી ગયું છે, તમે એ જ છો, અમને તમારામાં દેખાય છે, તમારે શું ગોતવાનું છે? અમને તમારામાં દેખાય છે, તમારે શું ગોતવું? તો તમારે આ બધું વાંચવાની શું જરૂર? બહુ સરસ જવાબ આપતા કે મહાવીર સ્વામીને ઉપવાસ કરવાની શું જરૂર હતી? ભગવાન મહાવીરને ઉપવાસ કરવાની શું જરૂર હતી, જે સ્વયં ભગવાન છે? લોકોને પ્રેરણા આપવા માટે એને ઉપવાસ કર્યો. એમ રમણ કહેતા કે મારે વાંચવાની જરૂર નથી, મેં એને વાંચી લીધો છે. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. મેં 2.5 અક્ષરનું ભણતર ભણી લીધું, હવે મારે કઈ વાંચવાની જરૂર નથી. પણ હું એટલા માટે ગ્રંથનો અભ્યાસ કરું છું કે લોકોને માર્ગદર્શન મળે. ભરોસાના શિખરે પહોંચ્યા પછી એને બધા સાધનો શ્રમ લાગે છે, પણ છતાંય દાખલો કરે છે. યહ કલિકાલ
સકલ સાધન તરુ,
યહ કલિકાલ
સકલ સાધન તરુ,
હે શ્રમ
ફલની ફલો સો
નાહીન આવત આન ભરોસો, નાહીન આવત આન ભરોસો, નાહીન
આયો ભરોસો.
સંદેહ ભરોસાને નથી રહેવા દેતું એમ નહીં. ઘણા લોકો કહે અમને વેમ એટલા માટે પડ્યો, વેમ પડ્યો ને એટલે અમારો ભરોસો ડગી ગયો. નહીં નહીં નહીં, ભરોસો હતો જ નહીં. સંદેહની તાકાત નથી ભરોસાને ડગાવી શકે. ભરોસામાં તાકાત છે, સંદેહને પેદા જ ન થવા દે.